દિવ્યેશભાઈ સોલંકીએ કર્યું ભાવનગરમાં મતદાન. રાજ્યમંત્રી પરષોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવ્યેશ સોલંકી સવારે મતદાન મથકે મત આપવા પહોંચ્યા. ભારતના નાગરિક તરીકે દિવ્યેશ સોલંકીએ મતદાન કરી પોતાની ફરજ અને અધિકાર પૂરો કર્યો. મતદાન કર્યા બાદ દિવ્યેશભાઈ સોલંકીએ ભાવનગરના મતદારોને મતાધિકારનો ઉપયોગ કરવાની અપીલ કરી. દિવ્યેશ સોલંકીએ રાષ્ટ્ર પ્રતિ ફરજ નિભાવવાની લોકોને કરી appeal. Bureau report, Yashvi Gujarat news, Bhavnagar.
Okay sir. અચ્છા દિવ્યેશ, આપે મતદાન કર્યું છે, શું અપીલ કરો મતદારોને?
હું અમારી ભાવનગરની જનતા અને સમગ્ર ગુજરાતની જનતાને એટલી જ અપીલ કરીશ કે આપનો આ મત આ દેશના વિકાસનો મત છે, આ દેશની સુરક્ષાનો મત છે અને આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને ફરી ત્રીજી વાર આ દેશનું સોપાન સોંપવા માટે આપણે આપણું મતદાન જરૂર કરવું. અને ક્યાંય પણ મારા તમામ કાર્યકર્તાઓને, આગેવાનોને મારી નમ્ર અપીલ છે, ક્યાંય આપણા મતો બાકી ન રહી જાય. વધુમાં વધુ લોકો આ મતદાનમાં જોડાય. હિતવેની આગાહી છે, વધુ લોકો પાણી પીવે અને ઇલેક્શન કમિશન દ્વારા ખૂબ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે જ ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓએ બૂથ સુધીની સારી મેનેજમેન્ટ કરી છે, એટલે લોકો હવે બેફિકર થઈ એમનો ખાલી મત દેવા આવવાનું છે, એટલી હું લોકોને અપીલ કરું છું.